AI technology કેટલી એડવાન્સ થઈ ગઈ છે એનો એક જસ્ટ ડેમો આપું. આ એક એપ્લિકેશન છે એઆઈની, ચેટ જીપીટી. એમાં મેં પેશન્ટનો રિપોર્ટ અપલોડ કર્યો છે અને એનાલાઇઝ this PDF. તો આ પીડીએફ એનાલિસિસ કરું છું તો પેશન્ટનો 17 પેજના report within a fraction of second, થોડી જ સેકન્ડમાં એનું આખું એનાલિસિસ આવી જશે કે આ રિપોર્ટમાં શું એબનોર્માલિટી છે અને બીજી વસ્તુ કે એમાં કઈ કઈ દવાઓ લેવાની જરૂર છે અને કયા સ્પેશિયાલિસ્ટને બતાવવાની જરૂર છે, એ પણ બધું આમાં બતાવી દેશે અને એકદમ સરળ ભાષામાં. તો હવે મિત્રો, આપણે એઆઈનો ઉપયોગ કરીને પણ આપણી હેલ્થને બેટર કરી શકીએ છીએ અને પ્રિવેન્શનમાં AI ટેકનોલોજીનો બહુ મોટો જ રોલ છે. તો આ બધી એડવાન્સ લેવલની એપ જે ફ્રીમાં અવેલેબલ છે, એ બધા I think આપણી મોબાઈલમાં હોવી જ જોઈએ. જુઓ તમે, રિપોર્ટ આવી ગયો, પેશન્ટનું બધું detail within a fraction of second આખો રિપોર્ટ એનાલિસિસ કરી લીધો છે. આગળ તમને પૂછે પણ છે કે શું તમને ટ્રીટમેન્ટ કઈ છે એની રેકમેન્ડ કરું. આમાં ઓફકોર્સ એક્યુરસી ફૂલ નથી હોતી, પણ આપણને થોડું ઘણું ઓરિએન્ટેશન આવી જાય છે. તો હું Dr. Gunjit Parmar, lifestyle specialist, diabetes and obesity reversal health coach.